પ્રિય ભક્તગણો, આજે તમે શ્રવણ કરશો શ્રી સત્યનારાયણ વ્રત કથા. સત્યને નારાયણના રૂપમાં પૂજવું એટલે જ ભગવાન શ્રી સત્યનારાયણની પૂજા છે. સંસારમાં નારાયણ જ સત્ય છે, બાકી બધું માયા છે. સ્કંદ પુરાણના રેવા ખંડ પ્રમાણે આ કલિયુગમાં દુઃખોથી મુક્તિ માટે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા અને કથાનું શ્રવણ તુરંત ફળ આપનારો સૌથી સરળ માર્ગ છે. આ કથા કહેનારા, સાંભળનારા અને અનુષ્ઠાન કરનારા બધાની મનોકામનાઓ પૂર્ણ થાય છે. નિર્ધનને ધન મળે છે, નિસંતાનને સંતાન મળે છે, રોગીને રોગથી મુક્તિ મળે છે, ઘર, પરિવાર અને વ્યાપારમાં ખુશહાલી અને ઉન્નતિ થાય છે. આ કથામાં 5 અધ્યાય છે, 170 શ્લોક છે. આ કથાના પ્રસાદથી દરેક પ્રકારનું કષ્ટ દૂર થાય છે. તો શ્રી ગણેશ, ગંગા મૈયા, દિગપાલ, કુળ દેવી દેવતા, ત્રિદેવ, ગ્રામ દેવતા, ગુરુજન વગેરેનું ધ્યાન કરીને પ્રેમ અને શ્રદ્ધાપૂર્વક કથા પૂરી સાંભળો. પ્રેમથી બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. એક સમયે નૈમિષારણ્ય તીર્થમાં શૌનક વગેરે 88,000 ઋષિઓએ શ્રી સૂતજી પાસે પૂછ્યું, હે પ્રભુ, આ કલિયુગમાં વેદ વિદ્યા વગરના મનુષ્યોને પ્રભુ ભક્તિ કેવી રીતે મળશે અને તેમનો ઉદ્ધાર કેવી રીતે થશે? હે મુનીશ શ્રેષ્ઠ, એવું કોઈ તપ કહો જેમાં થોડા પ્રયત્નથી ઓછા સમયમાં પુણ્ય ફળ મળે અને મનોવાંછિત ફળ પણ મળે. એ કથા સાંભળવાની અમારી ઈચ્છા છે. સર્વશાસ્ત્ર જ્ઞાતા શ્રી સૂતજીએ કહ્યું, હે વૈષ્ણવો, તમે સૌએ પ્રાણીઓના હિતની વાત પૂછી છે. હવે હું તમને એ શ્રેષ્ઠ વ્રત કહીશ જે વ્રત નારદજીએ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન પાસે પૂછ્યું હતું અને શ્રી લક્ષ્મીપતિએ મુનિ શ્રેષ્ઠ નારદજીને કહ્યું હતું. આ કથા ધ્યાનથી સાંભળો. એક સમયે યોગીરાજ નારદજી બીજાના હિતની ઈચ્છાથી અનેક લોકોમાં ફરતા ફરતા મૃત્યુલોકમાં આવી પહોંચ્યા. અહીં અનેક યોનિઓમાં જન્મેલા મોટા ભાગના મનુષ્યોને પોતાના કર્મોથી અનેક દુઃખોથી પીડિત જોઈને વિચાર કરવા લાગ્યા કે કયા ઉપાયથી મનુષ્યોના દુઃખોનો નાશ થઈ શકે. એમ વિચારીને ભગવાન નારદ વિષ્ણુલોક ગયા. ત્યાં શ્વેત વર્ણ અને ચાર ભુજાવાળા દેવોના ઈષ્ટ નારાયણને, જેમના હાથમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ હતા અને વનમાલા પહેરેલા હતા, જોઈને સ્તુતિ કરવા લાગ્યા, હે ભગવાન, તમે અત્યંત શક્તિથી સંપન્ન છો. મન અને વાણી પણ તમને પામી શકતા નથી. તમારું આદિ, મધ્ય, અંત નથી. નિર્ગુણ સ્વરૂપ, સૃષ્ટિના કારણ, ભક્તોના દુઃખો નાશ કરનારા છો. તમને મારો નમસ્કાર છે. નારદજીની આવી સ્તુતિ સાંભળીને વિષ્ણુ ભગવાને કહ્યું, હે મુનિ શ્રેષ્ઠ, તમારું કયા કાર્ય માટે આગમન થયું છે? ની સંકોચ કહો. ત્યારે નારદ મુનિએ કહ્યું, મૃત્યુલોકમાં બધા મનુષ્યો જેઓ અનેક યોનિઓમાં જન્મ્યા છે, પોતપોતાના કર્મોથી અનેક પ્રકારના દુઃખોથી દુઃખી થઈ રહ્યા છે. હે નાથ, મારા પર દયા રાખીને કહો કે તે મનુષ્યોના બધા દુઃખ થોડા પ્રયત્નથી કેવી રીતે દૂર થઈ શકે? શ્રી ભગવાને કહ્યું, હે નારદ, મનુષ્યોની ભલાઈ માટે તમે ખૂબ સારી વાત પૂછી છે. જે કાર્યથી મનુષ્ય મોહથી છૂટી જાય છે એ હું કહું છું, સાંભળો. પુણ્ય આપનારું, સ્વર્ગ અને મૃત્યુલોક બંનેમાં દુર્લભ આ ઉત્તમ વ્રત છે. આજે હું પ્રેમથી તમને કહું છું, શ્રી સત્યનારાયણ ભગવાનનું આ વ્રત સારી રીતે વિધાનપૂર્વક કરીને મનુષ્ય તુરંત અહીં સુખ ભોગીને મરણ પછી મોક્ષ પામે છે. શ્રી ભગવાનના વચન સાંભળીને નારદ મુનિએ કહ્યું, એ વ્રતનું ફળ શું છે? વિધાન શું છે? કોણે આ વ્રત કર્યું અને કયા દિવસે આ વ્રત કરવું જોઈએ? હે ભગવાન, મને વિસ્તારથી કહો. ભગવાને કહ્યું, દુઃખ શોક વગેરે દૂર કરનારું આ વ્રત બધા સ્થાનોમાં વિજય આપનારું છે. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે મનુષ્ય શ્રી સત્યનારાયણ ભગવાનની સાંજે બ્રાહ્મણો અને બાંધવો સાથે ધર્મપરાયણ થઈને પૂજા કરે. ભક્તિભાવથી નૈવેદ્યમાં કેળાનું ફળ, ઘી, દૂધ, ઘઉંનો ચૂર્ણ, સવાયો લે, ઘઉંના અભાવે સાઠીનો ચૂર્ણ, ખાંડ અથવા ગોળ લે અને ભક્તિભાવથી ભગવાનને અર્પણ કરે. બાંધવો સાથે બ્રાહ્મણોને ભોજન કરાવે, પછી પોતે ભોજન કરે. રાત્રે નિત્ય ગીત વગેરેનું આયોજન કરી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા સમય વિતાવે. આમ વિધિપૂર્વક ભક્તિપૂર્વક વ્રત કરવાથી મનુષ્યોની ઈચ્છા નિશ્ચિત પૂરી થાય છે. આ કલિયુગમાં ખાસ કરીને મૃત્યુલોકમાં આ જ મોક્ષનો સરળ ઉપાય છે. શ્રી સત્યનારાયણ વ્રતનો બીજો અધ્યાય. સૂતજીએ કહ્યું, હે ઋષિઓ, જેણે પહેલા સમયમાં આ વ્રત કર્યું હતું તેનો ઇતિહાસ કહું છું, ધ્યાનથી સાંભળો. સુંદર કાશીપુરી નગરીમાં એક અત્યંત નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો. તે ભૂખ અને તરસથી બેચેન થઈને પૃથ્વી પર ફરતો હતો. બ્રાહ્મણોને પ્રેમ અને રક્ષા કરનારા શ્રી ભગવાન હરિએ બ્રાહ્મણને દુઃખી જોઈને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને તેની પાસે આવીને આદરથી પૂછ્યું, હે વિપ્ર, તમે નિત્ય દુઃખી થઈને પૃથ્વી પર અહીં કેમ ફરો છો? હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આ બધું મને કહો, હું સાંભળવા માંગુ છું. બ્રાહ્મણે કહ્યું, હું નિર્ધન બ્રાહ્મણ છું, ભિક્ષા માટે પૃથ્વી પર અહીંથી ફરું છું. હે ભગવાન, જો તમે આથી છુટકારાનો ઉપાય જાણો છો તો કૃપા કરીને કહો. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, શ્રી સત્યનારાયણ ભગવાન મનોવાંછિત ફળ આપનારા છે, તેથી હે બ્રાહ્મણ, તું તેમનું પૂજન કર, જેનાથી મનુષ્ય બધા દુઃખોથી મુક્ત થાય છે. બ્રાહ્મણને વ્રતનો સમગ્ર વિધાન કહીને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરનારા શ્રી સત્યનારાયણ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. જે વ્રત વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું હતું એ હું કરીશ એમ નિશ્ચય કરીને તે વૃદ્ધ બ્રાહ્મણને રાત્રે ઊંઘ ન આવી. તે સવારે ઉઠીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનો નિશ્ચય કરી ભિક્ષા માટે નીકળ્યો. તે દિવસે તેને ભિક્ષામાં ઘણું ધન મળ્યું, જેથી બાંધવો સાથે તેણે શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું, જેનાથી તે વિપ્ર નિર્ધનતાથી છૂટીને અનેક પ્રકારની સંપત્તિથી યુક્ત થયો. તે સમયથી તે વિપ્ર દર મહિને વ્રત કરવા લાગ્યો. આમ સત્યનારાયણ ભગવાનનું વ્રત જે કરશે તે બધા પાપોથી છૂટીને મોક્ષ પામશે. આગળ જે પૃથ્વી પર સત્યનારાયણ ભગવાનનું વ્રત કરશે તે મનુષ્ય બધા દુઃખોથી છૂટી જશે. આમ નારદજીથી નારાયણે કહેલું આ વ્રત મેં તમને કહ્યું. હે વિપ્રો, હું હવે શું કહું? ઋષિઓએ કહ્યું, હે મુનીશ્વર, સંસારમાં આ વિપ્રથી સાંભળીને કોણ કોણે આ વ્રત કર્યું અમે બધા સાંભળવા માંગીએ છીએ, તે માટે અમારા મનમાં શ્રદ્ધા છે. સૂતજીએ કહ્યું, હે મુનિઓ, જેઓએ આ વ્રત કર્યું છે તે બધું સાંભળો. એક સમય એક વૃદ્ધ બ્રાહ્મણ ધન અને ઐશ્વર્ય પ્રમાણે બાંધવો સાથે વ્રત કરવા તૈયાર થયો. તે જ સમયે લાકડા વેચનારો એક વૃદ્ધ માણસ આવ્યો અને બહાર લાકડા મૂકીને વિપ્રના ઘરમાં ગયો. તરસથી દુઃખી લાકડહારો તેમને વ્રત કરતા જોઈને બ્રાહ્મણને નમસ્કાર કરીને કહેવા લાગ્યો, તમે આ કોનું પૂજન કરો છો અને આ વ્રત કરવાથી શું ફળ મળે છે? કૃપા કરીને મને કહો. બ્રાહ્મણે કહ્યું, બધી મનોકામનાઓ પૂરી કરનારું આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. તેમની જ કૃપાથી મારે અહીં ધન ધાન્ય વગેરેની વૃદ્ધિ થઈ છે. વિપ્રથી આ વ્રત વિશે જાણીને લાકડહારો ખૂબ પ્રસન્ન થયો. ભગવાનનું ચરણામૃત લઈને ભોજન કરીને પછી પોતાના ઘરે ગયો. લાકડહારાએ મનમાં આ પ્રકારે સંકલ્પ કર્યો કે આજે ગામમાં લાકડા વેચીને જે ધન મળશે તેનાથી સત્યનારાયણ દેવનું ઉત્તમ વ્રત કરીશ. એમ મનમાં વિચારીને તે વૃદ્ધ માણસે લાકડા માથે મૂકીને જ્યાં ધનવાન લોકો રહે છે એવા સુંદર નગરમાં ગયો. તે દિવસે ત્યાં તેને લાકડાનો ભાવ પહેલાના દિવસો કરતા 4 ગણો મળ્યો. ત્યારે તે વૃદ્ધ લાકડહારો ભાવ લઈને અતિ પ્રસન્ન થઈને પાકા કેળાની ફળી, ખાંડ, ઘી, દૂધ, દહીં અને ઘઉંનો ચૂર્ણ વગેરે શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતની સમગ્ર સામગ્રી લઈને પોતાના ઘરે આવ્યો. પછી તેણે પોતાના ભાઈઓને બોલાવીને વિધિથી ભગવાનજીનું પૂજન અને વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી તે વૃદ્ધ લાકડહારો ધન, પુત્ર વગેરેથી યુક્ત થયો અને સંસારના બધા સુખ ભોગીને વૈકુંઠ ગયો. સત્યનારાયણ વ્રત કથાનો ત્રીજો અધ્યાય. સૂતજીએ કહ્યું, શ્રેષ્ઠ મુનિઓ, હવે આગળની કથા કહું છું, સાંભળો. પહેલા સમયમાં ઉલ્કામુખ નામનો એક બુદ્ધિમાન રાજા હતો. તે સત્યવક્તા અને જીતેન્દ્રિય હતો. દરરોજ દેવસ્થાનોમાં જતો અને ગરીબોને ધન આપીને તેમના કષ્ટ દૂર કરતો. તેની પત્ની કમળ જેવા મુખવાળી અને સતી સાધ્વી હતી. ભદ્રશીલા નદીના તટ પર તે બંનેએ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. તે સમયે ત્યાં એક સાધુ વૈશ્ય આવ્યો. તેની પાસે વ્યાપાર માટે ઘણું ધન હતું. તેણે નાવ કિનારે ઊભી રાખીને રાજા પાસે આવીને રાજાને વ્રત કરતા જોઈને વિનયથી પૂછ્યું, હે રાજન, ભક્તિયુક્ત ચિત્તથી તમે આ શું કરો છો? મારી સાંભળવાની ઈચ્છા છે, તેથી મને કહો. રાજાએ કહ્યું, હે સાધુ, પોતાના બાંધવો સાથે પુત્ર વગેરેની પ્રાપ્તિ માટે મહાશક્તિમાન સત્યનારાયણ ભગવાનનું વ્રત અને પૂજન કરી રહ્યા છીએ. રાજાના વચન સાંભળીને સાધુએ આદરથી કહ્યું, હે રાજન, મને તેનો સમગ્ર વિધાન કહો. હું પણ તમારા કહેવા પ્રમાણે આ વ્રત કરીશ. મારી પણ કોઈ સંતાન નથી અને આથી નિશ્ચિત થશે. રાજાથી સમગ્ર વિધાન સાંભળીને વ્યાપારથી નિવૃત્ત થઈને તે આનંદથી ઘરે ગયો. સાધુએ પોતાની પત્નીને સંતાન આપનારા તે વ્રતના સમાચાર કહ્યા અને કહ્યું કે જ્યારે મારી સંતાન થશે ત્યારે હું આ વ્રત કરીશ. સાધુએ આવા વચન પોતાની પત્ની લીલાવતીને કહ્યા. એક દિવસ તેની પત્ની લીલાવતી પતિ સાથે આનંદિત થઈને સાંસારિક ધર્મમાં પ્રવૃત્ત થઈ શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી ગર્ભવતી થઈ અને 10મા મહિનામાં તેને એક સુંદર કન્યાનો જન્મ થયો. દિવસે દિવસે તે આ પ્રકારે વધવા લાગી, જેમ શુક્લ પક્ષનો ચંદ્રમા વધે છે. કન્યાનું નામ કલાવતી રાખ્યું. ત્યારે લીલાવતીએ મીઠા શબ્દોથી પોતાના પતિને કહ્યું, હે સ્વામી, જે તમે સંકલ્પ કર્યો હતો કે ભગવાનનું વ્રત કરીશ, હવે તમે તે કરો. સાધુએ કહ્યું, હે પ્રિય, કન્યાના વિવાહ પર વ્રત કરીશ. આમ પત્નીને આશ્વાસન આપીને તે નગરે ગયો. કલાવતી પિતાના ઘરમાં વૃદ્ધિ પામી. સાધુએ જ્યારે નગરમાં સખીઓ સાથે પોતાની પુત્રીને રમતી જોઈ તો તુરંત દૂતને બોલાવીને કહ્યું, પુત્રી માટે કોઈ સુયોગ્ય વર જોઈને આવો. સાધુની આજ્ઞાથી દૂત કંચન નગર પહોંચ્યો અને ત્યાં શોધીને જોઈને કન્યા માટે સુયોગ્ય વર્ણિક પુત્રને લઈને આવ્યો. તે સુયોગ્ય યુવાનને જોઈને સાધુએ પોતાના બાંધવો સાથે પ્રસન્ન ચિત્તે પોતાની પુત્રીનો વિવાહ તેની સાથે કરી દીધો. પરંતુ દુર્ભાગ્યથી વિવાહ સમયે પણ તે વ્રત કરવાનું ભૂલી ગયો. ત્યારે શ્રી ભગવાન ક્રોધિત થઈ ગયા અને શ્રાપ આપ્યો કે તને ભયંકર દુઃખ મળશે. પોતાના કાર્યમાં કુશળ સાધુ વૈશ્ય જમાઈ સાથે નામો લઈને વ્યાપાર કરવા સમુદ્ર પાસેના રત્નસારપુર નગરમાં ગયો અને ત્યાં બંને સસરાજમાઈ ચંદ્રકેતુ રાજાના તે નગરમાં વ્યાપાર કરવા લાગ્યા. એક દિવસ ભગવાન સત્યનારાયણની માયાથી પ્રેરિત થઈને કોઈ ચોર રાજાનું ધન ચોરીને ભાગી રહ્યો હતો, પરંતુ રાજાના દૂતોને આવતા જોઈને ચોર ગભરાઈને ભાગતા ભાગતા રાજાનું ધન તે જ નાવમાં ચૂપચાપ મૂકી દીધું જ્યાં સસરાજમાઈ રોકાયેલા હતા, અને ચોર ભાગી ગયા. જ્યારે દૂતોએ તે સાધુ વૈશ્ય પાસે રાજાનું ધન મૂકેલું જોયું તો બંનેને બાંધીને લઈ ગયા અને પ્રસન્નતાથી દોડતા રાજા પાસે જઈને કહ્યું, હે મહારાજ, આ બે ચોર અમે પકડી લાવ્યા છીએ, જુઓ અને આજ્ઞા આપો. ત્યારે રાજાની આજ્ઞાથી તેમને કઠોર કારાવાસમાં નાખી દીધા અને તેમનું ધન છીનવી લીધું. સત્યનારાયણ ભગવાનના શ્રાપથી તેની પત્ની પણ ઘરે ખૂબ દુઃખી થઈ અને ઘરે જે ધન હતું તે ચોર ચોરીને લઈ ગયા. શારીરિક અને માનસિક પીડા તથા ભૂખ તરસથી અતિ દુઃખી થઈને અન્નની ચિંતામાં કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત થતું જોયું. પછી કથા સાંભળી અને પ્રસાદ લઈને રાતે ઘરે આવી. માતાએ કલાવતીને કહ્યું, હે પુત્રી, અત્યાર સુધી ક્યાં હતી અને તારા મનમાં શું છે? કલાવતીએ કહ્યું, હે માતા, મેં એક બ્રાહ્મણના ઘરે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જોયું. કન્યાના વચન સાંભળીને લીલાવતી ભગવાનના પૂજનની તૈયારી કરવા લાગી. લીલાવતીએ પરિવાર અને બાંધવો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું અને વર માંગ્યો કે મારા પતિ અને જમાઈ શીઘ્ર આવી જાય. સાથે પ્રાર્થના કરી કે અમારા બધાનો અપરાધ ક્ષમા કરો. સત્યનારાયણ ભગવાન આ વ્રતથી સંતુષ્ટ થયા અને રાજા ચંદ્રકેતુને સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું, હે રાજન, બંને વૈશ્યોને સવારે જ છોડી દે અને તેમનું જે ધન તે લીધું છે તે પાછું આપ, નહીં તો હું તારું ધન, રાજ્ય, પુત્ર વગેરે બધું નાશ કરી દઈશ. રાજાને આવા વચન કહીને ભગવાન શ્રી સત્યનારાયણ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે રાજા ચંદ્રકેતુએ સભામાં પોતાનું સ્વપ્ન કહ્યું. પછી બંને વર્ણિક પુત્રોને જેલમાંથી મુક્ત કરીને સભામાં બોલાવ્યા. બંનેએ આવતાની સાથે રાજાને નમસ્કાર કર્યા. રાજાએ મીઠા વચનોથી કહ્યું, હે મહાનુભાવો, ભાગ્યથી તમને આવું કઠિન દુઃખ મળ્યું છે, હવે તમને કોઈ ભય નથી. એમ કહીને રાજાએ તેમને નવા નવા વસ્ત્ર આભૂષણ પહેરાવ્યા અને જેટલું ધન લીધું હતું તેનાથી બમણું ધન આપીને આદરથી તેમને વિદાય કર્યા. બંને વૈશ્ય પોતાના ઘરે ચાલ્યા. શ્રી સત્યનારાયણ કથાનો ચોથો અધ્યાય. સૂતજીએ કહ્યું, વૈશ્યએ મંગલ આચાર કરીને યાત્રા શરૂ કરી અને પોતાના નગરે ચાલ્યો. તેની થોડે દૂર નીકળ્યા પછી દંડી ભેષધારી શ્રી સત્યનારાયણ ભગવાને તેમને પૂછ્યું, હે સાધુ, તારી નાવમાં શું છે? અભિમાની વર્ણિક હસતા હસતા કહ્યું, હે દંડી, તમે કેમ પૂછો છો? શું ધન લેવાની ઈચ્છા છે? મારી નાવમાં તો ઘાસ અને પાંદડા ભરેલા છે. વૈશ્યના કઠોર વચન સાંભળીને ભગવાને કહ્યું, તારું વચન સત્ય થાઓ. દંડી એમ કહીને ત્યાંથી દૂર ચાલ્યા ગયા. થોડે દૂર જઈને સમુદ્ર કિનારે બેઠા. દંડીના જતા પછી વૈશ્યએ નિત્ય ક્રિયા કરીને નાવ ઊંચી ઉઠેલી જોઈને આશ્ચર્ય કર્યું અને નાવમાં લતાઓ અને પાંદડા વગેરે જોઈને મૂર્છિત થઈને જમીન પર પડી ગયો. પછી મૂર્છા ખુલતા અત્યંત શોક કરવા લાગ્યો. ત્યારે તેના જમાઈએ કહ્યું, તમે શોક ન કરો, આ દંડીનો શ્રાપ છે, તેથી તેમની શરણે જવું જોઈએ, ત્યારે જ આપણી મનોકામના પૂરી થશે. જમાઈના વચન સાંભળીને તે દંડી પાસે પહોંચ્યો અને અત્યંત ભક્તિભાવથી નમસ્કાર કરીને કહ્યું, મેં જે તમારી પાસે અસત્ય વચન કહ્યા હતા તેને ક્ષમા કરો. એમ કહીને મહાશોકાતુર થઈને રડવા લાગ્યો. ત્યારે દંડી ભગવાને કહ્યું, હે વર્ણિક પુત્ર, મારી આજ્ઞાથી તને વારંવાર દુઃખ મળ્યું છે, તું મારી પૂજાથી વિમુખ થયો હતો. સાધુએ કહ્યું, હે ભગવાન, તમારી માયાથી બ્રહ્મા વગેરે પણ તમારું રૂપ જાણતા નથી, તો હું અજ્ઞાની તમને કેવી રીતે જાણી શકું? તમે પ્રસન્ન થાઓ, હું સામર્થ્ય પ્રમાણે તમારી પૂજા કરીશ, મારી રક્ષા કરો અને પહેલા જેવું નાવમાં ધન ભરી દો. તેના ભક્તિયુક્ત વચન સાંભળીને પ્રસન્ન થઈને તેની ઈચ્છા પ્રમાણે વર આપીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે તેમણે નાવ પર આવીને જોયું કે નાવ ધનથી ભરપૂર છે.
પછી તેઓ ભગવાન સત્યનારાયણની પૂજા કરીને સાથીઓ સાથે પોતાના નગરે ચાલ્યા. જ્યારે પોતાના નગરની નજીક પહોંચ્યા ત્યારે દૂતને ઘરે મોકલ્યો. દૂતે સાધુના ઘરે જઈને તેની સ્ત્રીને નમસ્કાર કરીને કહ્યું, સાધુ પોતાના જમાઈ સાથે આ નગરની નજીક આવી ગયા છે. લીલાવતી અને કલાવતી તે સમયે ભગવાનનું પૂજન કરી રહ્યા હતા. આવા વચન સાંભળીને સાધુની સ્ત્રીએ મોટા હર્ષથી સત્યદેવનું પૂજન કરીને પુત્રીને કહ્યું, હું મારા પતિના દર્શન કરવા જાઉં છું, તું કાર્ય પૂરું કરીને શીઘ્ર આવજે. પરંતુ કલાવતી વ્રતનો પ્રસાદ છોડીને પતિ પાસે ચાલી ગઈ. પ્રસાદની અવજ્ઞાથી સત્યદેવ રુષ્ટ થઈ ગયા. તેના પતિને નાવ સાથે પાણીમાં ડુબાડી દીધા. કલાવતી પોતાના પતિને ન જોઈને અને જમીન પર પડી ગઈ. આમ નાવ ડૂબેલી અને કન્યા રડતી જોઈને સાધુ દુઃખી થઈને કહ્યું, હે પ્રભુ, મારાથી અથવા મારા પરિવારથી જે ભૂલ થઈ છે તેને ક્ષમા કરો. તેના દીન વચન સાંભળીને સત્યદેવ પ્રસન્ન થયા અને આકાશવાણી થઈ, હે સાધુ, તારી કન્યા મારો પ્રસાદ છોડીને આવી છે, તેથી તેનો પતિ અદૃશ્ય થયો છે. જો તે ઘરે જઈને પ્રસાદ ખાઈને પાછી આવે તો તેને પતિ અવશ્ય મળશે. આવી આકાશવાણી સાંભળીને કલાવતીએ ઘરે પહોંચીને પ્રસાદ ખાધો, પછી આવીને પતિના દર્શન કર્યા. ત્યાર પછી સાધુએ બાંધવો સાથે સત્યદેવનું વિધિપૂર્વક પૂજન કર્યું. આ લોકનું સુખ ભોગીને અંતે સ્વર્ગલોક ગયો. સત્યનારાયણ વ્રત કથાનો પાંચમો અધ્યાય. સૂતજીએ કહ્યું, હે ઋષિઓ, હું હજુ એક કથા કહું છું, સાંભળો. પ્રજાપાલનમાં લીન તુંગધ્વજ નામનો એક રાજા હતો. તેણે પણ ભગવાનનો પ્રસાદ ત્યાગ કરીને ઘણું દુઃખ ભોગવ્યું. એક સમયે વનમાં જઈને વન્ય પશુઓને મારીને વડના વૃક્ષ નીચે આવ્યો. ત્યાં તેણે ગ્વાલાઓને ભક્તિભાવથી બાંધવો સાથે શ્રી સત્યનારાયણજીનું પૂજન કરતા જોયા. રાજા જોઈને પણ અભિમાનથી ત્યાં ન ગયો અને નમસ્કાર પણ ન કર્યો. જ્યારે ગ્વાલાઓએ ભગવાનનો પ્રસાદ તેની સામે મૂક્યો તો તેણે પ્રસાદ ત્યાગ કરીને પોતાની નગરીએ ચાલ્યો ગયો. ત્યાં તેણે પોતાનું બધું નાશ પામેલું જોયું તો તે સમજી ગયો કે આ બધું ભગવાને કર્યું છે. ત્યારે તેણે વિશ્વાસ કરીને ગ્વાલાઓ પાસે જઈને વિધિપૂર્વક પૂજન કરીને પ્રસાદ ખાધો તો સત્યનારાયણ દેવની કૃપાથી બધું પહેલા જેવું થઈ ગયું.
પછી લાંબા સમય સુધી સુખ ભોગીને મરણ પછી સ્વર્ગલોક ગયો. જે મનુષ્ય આ પરમ દુર્લભ વ્રત કરશે, ભગવાનની કૃપાથી તેને ધનધાન્યની પ્રાપ્તિ થશે, નિર્ધન ધની થશે અને બંદી બંધનથી મુક્ત થઈને નિર્ભય થશે, નિસંતાનને સંતાન પ્રાપ્તિ થશે અને બધા મનોરથ પૂર્ણ થઈને અંતે વૈકુંઠ ધામ જશે. જેઓએ પહેલા આ વ્રત કર્યું હતું, હવે તેમના બીજા જન્મની કથા કહું છું. બુદ્ધ શતાનંદ બ્રાહ્મણે સુદામા બનીને મોક્ષ પામ્યો. ઉલ્કામુખ નામના રાજા દશરથ બનીને વૈકુંઠ પામ્યા. સાધુ નામના વૈશ્ય મોરધ્વજ બનીને પોતાના પુત્રને કરવતથી ચીરીને મોક્ષ પામ્યા. મહારાજ તુંગધ્વજ સ્વયંભૂ મનુ બન્યા, ભગવાનમાં ભક્તિયુક્ત થઈને કર્મ કરીને મોક્ષ પામ્યા. તો પ્રેમથી બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. શ્રી સત્યનારાયણ વ્રત કથાનો પંચમ અધ્યાય સંપૂર્ણ થયો. હવે તમે સત્યનારાયણ ભગવાનની આરતી શ્રવણ કરો. જય લક્ષ્મી રમણા સ્વામી, જય લક્ષ્મી રમણા, સત્યનારાયણ સ્વામી જન પાતક હરણા, જય લક્ષ્મી રમણા. રત્ન જડિત સિંહાસન, અદ્ભુત છવિ રાજે, નારદ કરતા નિરંજન, ઘંટા ધ્વનિ વાજે, જય લક્ષ્મી રમણા. પ્રકટ થયા કળજુગ કારણ, દ્વિજને દર્શન દીધા, બુઢો બ્રાહ્મણ બનીને કંચન મહેલ કીધો, જય લક્ષ્મી રમણા. દુર્લભ ભીલ કરાર, તેમના પર કૃપા કરી, ચંદ્રચૂડ એક રાજા, તેમની વિપત્તિ હરી, જય લક્ષ્મી રમણા. વૈશ્ય મનોરથ પામ્યો, શ્રદ્ધા તજી દીધી, તો ફળ થયું પ્રભુજી, પછી સ્તુતિ કીધી, જય લક્ષ્મી રમણા. ભાવ ભક્તિના કારણે ક્ષણે ક્ષણે રૂપ ધર્યું, શ્રદ્ધા ધારણ કીધી, તેનું કાજ સર્યું, જય લક્ષ્મી રમણા. ગ્વાલ બાળ સંગ રાજા વનમાં ભક્તિ કરી, મન વાંછિત ફળ આપ્યું, દીન દયાળ હરી, જય લક્ષ્મી રમણા. ચડત પ્રસાદ સવાયો, કદલી ફળ મેવા, ધૂપ દીપ તુલસીથી રાજી સત્યદેવા, જય લક્ષ્મી રમણા. શ્રી સત્યનારાયણજીની આરતી જે કોઈ નર ગાય, કહેત શિવાનંદ સ્વામી, મન વાંછિત ફળ પાય. ઓમ જય લક્ષ્મી રમણા, સત્યનારાયણ સ્વામી, જન પાતક હરણા, જય લક્ષ્મી રમણા. ઓમ જય લક્ષ્મી રમણા સ્વામી, જય લક્ષ્મી રમણા. પ્રેમથી બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય, સર્વ દેવી દેવતાની જય. ઓમ શ્રી ગણ ગણાધિપતે નમઃ. ઓમ નમઃ શિવાય.